જય માતાજી મિત્રો બધાને. તો વિડીયો આખો જોજો, તમને બધુંય તમને કહી દઉં. જો શું શું આમાં હું તમને કહીશ એ હું તમને કહી દઉં. પહેલાં તો એક બેલાની સાઇઝ શું આવે, આપણું એડ્રેસ ક્યાંનું છે, મારો મોબાઈલ નંબર છે, પછી આપણે બેલાનો વજન કેટલો આવશે, પછી બેલામાં રોયલ્ટી કેટલી લાગશે તમારે, બેલા ગાડીવાળાને રોયલ્ટી કેટલી લાગશે એ, પછી બેલા કઈ ડિસ્ટ્રિક્ટમાં આપણે દેવા આવશું, સપ્લાય કરશું અને કઈ ડિસ્ટ્રિક્ટમાં સપ્લાય નથી કરતા, એ બધું આ એક જ વિડીયોમાં તમને કહેવાનું છે. તો વિડીયો આખો જોજો. રેડી? તો પહેલાં તો હું તમને બેલાની સાઇઝ કહી દઉં. સાઇઝ આપણે 8 5 12ની આવશે. 8નો પાયો, 5ની ઊંચાઈ અને 12ની લંબાઈ. રેડી? અને પછી આપણું એડ્રેસ આવે છે. તો એડ્રેસ હું તમને કહી દઉં, મોરબી જિલ્લો લાગે, વાંકાનેર તાલુકો લાગે અને વાંકાનેર તાલુકાનું જે માટેલ ગામ છે એની બાજુમાં જામસર ગામ છે. એ બસ એ જામસરની સીમમાં આપણે છે બેલાની ખાણ. રેડી? અને બેલા આપણે A1 જ આવશે. ભાવ હું તમને કહી દઉં હારે હારે, ભાવ છે 13 રૂપિયા. એક પથ્થરના 13 રૂપિયા ભાવ છે અને સેકન્ડના ભાવ છે 8 રૂપિયા. રેડી? જે આ તમે પથ્થર જોવો છો ગાડીમાં ભરાઈ એના, આ A1 છે, A1 છે અને પાણો ફૂલ કડક જ છે. રેડી? અને આપણો મોબાઈલ નંબર એ તમને કહી દઉં હારે હારે. મારું નામ સાગર છે અને મોબાઈલ નંબર છે 6353248051. રેડી? ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એમાં તમને મળી રહેશે. અને બેલાની રોયલ્ટી કહી દઉં, 125 રૂપિયા ટનના થાય. એક ટન માલ ભરો એટલે 125 રૂપિયા થાય. એટલે જેટલો તમે વજન ભરો એ પ્રમાણે રોયલ્ટી નીકળે. રોયલ્ટી અલગથી લાગશે. આ 13 રૂપિયા A1નો ભાવ છે, એમાં ખાલી ભરી દેવાનું આવશે, રોયલ્ટીના ભાવ નહીં આવે. તમે જેટલો માલ ભરો ને એ પ્રમાણે રોયલ્ટી લાગશે. રેડી? 125 રૂપિયા ટન. અને આપણો બેલાનું વજન તમને કહી દઉં, વજન આવશે 15 કિલો, 15 કિલોની આસપાસ રહેશે. એટલે 1000 બેલા ભરો તમે એટલે 15 ટન જેવો વજન થાય. તો તમને બધી માહિતી આપણે આપી દીધી છે અને જેને બેલા લેવા હોય ફોન કરજો અને ફોન ન ઉપડે તો વોટ્સઅપમાં મેસેજ કરજો, તમને જવાબ મળી જ જશે. રેડી? તો બસ બીજું કંઈ કહેવાનું નથી. અને વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરી દેજો સારી એક એવી. અને તમને કંઈ સવાલ હોય મનમાં તો કોમેન્ટ કરજો, કોમેન્ટમાં હું બધાના જવાબ આપી દઉં છું. રેડી? અને ખાણને લગતા કોઈ પણ વિડીયો જોવો હોય બેલાના તો કોમેન્ટ કરજો, તો એ પ્રમાણેનો આપણે વિડીયો બનાવી દઈશું. રેડી? કે કાંઈ માહિતી જોતી હોય તો એ કહીજો તો બનાવીશું હું વિડીયો. તો કોમેન્ટ કરજો એ કંઈ જોવું હોય તો.